તમને હું બધું એ ઝીરોથી શીખવાડું, એટલે તમારે જે બી પ્રોબ્લેમ થતી હશે ને એ બધી સોલ્વ થઈ જશે અને કંઈક નવું બી શીખવા મળશે. ઓકે, તો જો પગમાં છે ને બધા ત્રણ વસ્તુ આવે.
Done.
આ પહેલું છે accelerator, break અને આ ક્લચ.
Accelerator, brake, clutch.
પણ આપણો જે જમણો પગ છે ને એ બંને બાજુ યુઝ થશે.
હા
બ્રેકની જરૂર પડે તો આપણે બ્રેક ઉપર લાવવાનું, એક્સિલેટરની જરૂર પડે તો એક્સિલેટર ઉપર.
હા, હા,
આ ક્લચ છે. આપણો ડાબો પગ હંમેશા ક્લચ ઉપર જ રાખવાનો હોય.
ચાલુ રાખો.
જ્યારે જરૂર પડે ત્યારે ક્લચ આપણે આવી રીતે આખો દબાવવો પડે.
બરાબર.
તો ક્લચ ક્યારે ક્યારે દબાવવાનું આવશે?
બધું
તો પહેલાં બીજા ગિયરમાં આપણે બ્રેક મારીએ તો ક્લચ દબાઈને બ્રેક મારવાનું થાય.
હા
ગિયર ચેન્જ કરીએ તો આપણે ક્લચ દબાઈને ગિયર ચેન્જ કરવાનું હોય.
હા
વળાંક લેતા હોઈએ અને આપણી ગાડી જો સ્પીડમાં હોય તો આપણે ક્લચ દબાઈને વળાવવાનું હોય. તો ક્લચ મેન છે ગાડીમાં.
હા,
ક્લચ ઉપર જેટલું કંટ્રોલિંગ આપણું હશે ને મારા ભાઈ, એટલી આપણી ગાડી પરફેક્ટ ચાલશે.
બરાબર.
પછી જો બકા, આ ગિયરનો મેપ છે, આ ગિયર છે, બરાબર. હવે આપણે ગાડી ક્લચ દબાઈને ચાલુ કરવાની હોય, પછી ફર્સ્ટ ગિયર કરી આગળ લઈ જવાનું હોય. તો આની ઉપર જો બધા ગિયર દોરેલા જ છે. તો પહેલો કરવા માટે હાલ જ્યાં છે ને આપણે ન્યુટ્રલ ઉપર છે. આ જે લાઈન છે ને આખી ન્યુટ્રલની લાઈન કહેવાય. ન્યુટ્રલમાં હશે ને તો ગિયર જો આપણો આવી રીતે બંને બાજુ મૂવ થશે અને કોઈ બી ગિયરમાં હશે તો નહીં થાય.
નહીં થાય.
તો આપણે આવી રીતે સેન્ટરમાં છીએ ન્યુટ્રલ ઉપર. હવે ગાડી સ્ટાર્ટ કરીને પહેલાં ગિયરમાં આપણે ઉપાડવાની હોય તો પહેલો કરવા માટે લેફ્ટ સાઈડ ઉપર ફર્સ્ટ ગિયર. પછી ફર્સ્ટ ગિયરમાં આપણે એકદમ ધીમે ધીમે શાંતિથી આવી રીતે ક્લચ છોડવાનો. સ્ટાર્ટિંગનો 50% જેટલો છોડવાનો. પછી હાફ ક્લચ છૂટશે ને એટલે ગાડી એની જાતે ધીમે ધીમે આગળ વધવાનું સ્ટાર્ટ થઈ જશે.
સ્ટાર્ટ થઈ ગયું છે.
પણ જેવી મારા ભાઈ ગાડી આગળ વધવાનું સ્ટાર્ટ થાય ને એટલો ક્લચ આપણે પકડી રાખવાનો. પછી ત્યાંથી ધીમે ધીમે થોડું થોડું રેસ આપવાનું સ્ટાર્ટ કરવાનું. પછી ફર્સ્ટ ગિયરનું કામ શું હોય તો ખાલી ગાડીને પિકઅપ આપીને થોડું આગળ લઈ જવું.
આગળ લઈ જવાનું.
થોડી આગળ ચાલે એટલે આપણે સેકન્ડ ગિયર કરીને ચલાવવાનું હોય.
સેકન્ડ ગિયર.
તો સેકન્ડ ગિયર કરવા માટે પાછો તમારે ક્લચ આખો દબાવવાનો. ગાડી ફર્સ્ટમાંથી ડાયરેક્ટ આપણે સેકન્ડમાં લેવું હોય ને તો એ થઈ જશે, કેમ કે બંને લેન સેમ હોય.
લેન સેન્ટર.
તો જો ત્યારે આપણા હાથનું પોઝિશન આવી રીતે રાખવાનું, વજન થોડું લેફ્ટ સાઈડ રાખવાનું. હવે એક સ્ટેપ નીચે કરશો એટલે ન્યુટ્રલની લાઈનમાં આવ્યું અને એનાથી એક સ્ટેપ નીચે કરીશું લેફ્ટ સાઈડ વજન રાખીને એટલે બીજા ગિયરમાં. પછી બીજામાં આપણે મારા ભાઈ બહુ ધીમે ક્લચ છોડવાની જરૂર નથી. ત્યારે નોર્મલી ધીમેથી આવી રીતે છેક સુધી છોડી દેવાનું. ત્યારે ફર્સ્ટ ગિયર જેટલો ધીમો નહીં અને બહુ ફાસ્ટ નહીં, નોર્મલી છેક સુધી છોડી દેવાનું. પછી જો બકા, હાલ આપણે શીખીએ છીએ તો આપણે ગાડી ફર્સ્ટ સેકન્ડ ગિયરમાં ચલાવવાની. જેમ જેમ તમે ગાડી સારી ચલાવશો એમ થર્ડ ગિયર, ફોર્થ ગિયર પણ શીખવાડીશ. ઓકે, ખાલી ફિફ્થ ગિયર છે ને એ આપણે અહીંયા શીખવામાં નહીં આવે, કેમ કે એટલી બધી સ્પીડમાં તો હાલ આપણે ચલાવવાના નથી, જરૂર પણ નથી. એ તો મોસ્ટ ઓફ આવડી ગયા પછી હાઈવે ઉપર જ થશે. ઓકે, તો જો થર્ડ કરવાનું થાય તો ક્લચ પગમાં દબાવવાનું. ગાડી સેકન્ડ ગિયરમાં હોય, એક સ્ટેપ આમ ધીમેથી ઉપર ધક્કો મારી દેશો ને એટલે આપણી ગાડી ન્યુટ્રલમાં આવી જશે.
ન્યુટ્રલમાં આવે.
હવે ન્યુટ્રલથી સીધું ઉપર કરીએ ને એક સ્ટેપ આવી રીતે એટલે આપણો ત્રીજા ગેરમાં.
બીજા
પછી જેમ જેમ મારા ભાઈ આપણા ગાડીમાં સ્પીડ વધારવાની હોય ને એમ આપણે ગેર પણ વધારવું પડે સ્પીડના હિસાબથી, બરાબર? પાછું જો એક સ્ટેપ નીચે લાવીશું એટલે પાછા ક્યાં જઈશું?
ન્યૂટનમાં.
ન્યુટ્રલમાં. ન્યુટ્રલથી સીધું નીચે કરીએ તો ફોર્થ ગિયર, ચોથો ગિયર.
ચોથા.
ફરી એક સ્ટેપ ઉપર કરીશું એટલે પાછા આપણે ક્યાં જઈશું?
ન્યૂટનમાં.
ન્યુટ્રલ ઉપર. પાંચમો કરવાનું થાય કદાચ તો રાઈટ સાઈડ કરીને ઉપર કરીએ તો પાંચમો ગિયર.
રાઈટ સાઈડ. ઉપર. પાંચમો.
ઓકે, પાછું એક સ્ટેપ નીચે લાવીશું એટલે પાછા આપણે ન્યુટ્રલમાં.
ન્યૂટન.
રિવર્સ ગિયરની જરૂર પડશે આપણે ત્યારે રાઈટ કરીને નીચે કરીએ એટલે આપણો રિવર્સ ગિયર થઈ જશે.
રિવર્સ ગિયર.
ઓકે, રિવર્સમાં ગાડી આપણી પાછળ પાર્કિંગમાંથી નીકાળવા માટે અથવા રિવર્સ કરતી વખતે પાછળ ધીમે ધીમે લેવાની હોય. રિવર્સમાં આપણે બહુ સ્પીડની જરૂર ના હોય, ખાલી ક્લચ છોડીએ એટલે ધીમે ધીમે રિવર્સ ચાલવા લાગે.
ક્લચ છોડે એટલે ઓટોમેટિક આવે.
ઓકે, પછી જો પડી ખબર બકા આટલી. પછી જો ભાઈ તમે છે ને ગાડીમાં બેસો ને એટલે ગાડી ચાલુ કરતાં પહેલાં આપણે હંમેશા પાંચ વસ્તુ ચેક કરીને બેસવું પડે કે પહેલાં તો આપણે ગાડી ચલાવવા માટે રેડી છે કે નહીં. ઓકે, તો પહેલું આપણે ચેક કરી લેવાનું સીટની પોઝિશન. તો જો સીટના નીચે અહીંયા હાથ મૂકશો ને એટલે એક નીચે સળિયો હોય, એક હાથે આમ સ્ટેરિંગ પકડવાનું અને સળિયો ઉપર કરીને સીટને આમ પુશ કરીશું ને તો સીટ આવી રીતે આગળ પાછળ એડજસ્ટ થશે. તો આપણી સીટ કેટલી રાખવાની? તો આપણે ક્લચ દબાઈને ચેક કરી લેવાનું કે છેક સુધી પગ પહોંચે છે કે નહીં, બેસવામાં કમ્ફર્ટેબલ છે કે નહીં. ઓકે, બીજું સીટ બેલ્ટ બાંધી લેવાનું, ક્યારે ભૂલવાનું નહીં.
નહીં.
તો જો આ પટ્ટાને આપણે ઉપરથી ખેંચવાનું એટલે પટ્ટો બહાર આવશે, આવું કહીએ ભરાઈ દેવાનું, જમણો હાથ આવી રીતે બેલ્ટની અંદર આવશે. ઓકે, પછી ત્રીજું આવશે હેન્ડ બ્રેક.
હેન્ડ બ્રેક.
તો હેન્ડ બ્રેક શા માટે આવે? તો ગાડી જ્યારે આપણે પાર્કિંગમાં મૂકીએ, બરાબર, ત્યારે આપણે આને ઉપર ખેંચીશું એટલે આપણી ગાડી લોક થઈ જશે, જ્યાં હશે તેની ત્યાં રહેશે, આગળ પાછળ નહીં થાય.
નહીં થાય.
પછી જ્યારે ગાડી આપણે ચલાવવાનું થાય ને ત્યારે આપણે આને નીચે કરવું પડે, એટલે કે અનલોક કરવું પડે.
અનલોક કરવું.
તો જો અનલોક કરવા માટે શું કરવાનું ભાઈબંધ? તો જો નીચેથી થોડું અધ્ધર ખેંચવાનું, પછી બટન દબાવવાનું, પછી નીચે કરવાનું.
અડધા બટન દબાવવાનું, નીચે.
આ નીચે કરીએ ને એની પહેલાં પગની બ્રેક મારી રાખવાની, એટલે ગાડી આપણી આગળ પાછળ રગડી ના જાય, બરાબર.
બ્રેક. ના થાય.
પછી જો ચોથું છે ક્લચ દબાવવાનો પગમાં ને આવી રીતે ગિયર ન્યુટ્રલ ચેક કરી લેવાનું. કદાચ આપણી ગાડી આવી રીતે ગિયરમાં હોય તો આપણે ચાલુ કરતાં પહેલાં સેન્ટરમાં એટલે કે ન્યુટ્રલ ઉપર લઈ લેવાનું. ઓકે, હવે જો પાંચમું છે સેન્ટર મિરર. અહીંથી તમને પાછળનું દેખાય ને એવી રીતે સેટ કરીને બેસવાનું, ને અહીંથી બંને મિરરમાં સાઈડનું પરફેક્ટ દેખાય ને એવી રીતે ત્રણે ત્રણ મિરર સેટ કરી બેસવાનું. હવે આટલું પાંચ વસ્તુ દરરોજ તમારે અહીંયા ચેક કરી લેવાનું ગાડી ચાલુ કરતાં પહેલાં. અને ફ્યુચરમાં તમારી ગાડી પણ ચલાવવાનું થાય કોઈ બીની ગાડી, તો જ્યારે બી મારા ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસીએ ને એટલે આટલું પાંચ વસ્તુ ચેક કરવાનું કોઈ દિવસ ભૂલવાનું નહીં, એટલે ગાડી ચલાવવામાં કાંઈ પ્રોબ્લેમ ના આવે.
નહીં. ચલાવવામાં.
કે આ સ્ટેરિંગ છે, સ્ટેરિંગ બી આપણું પાવર સ્ટેરિંગ હોય ને મારા ભાઈ, તો આપણે ધ્યાન રાખવું પડે કે જેમ જેમ આપણે વળાંકની જરૂર હશે ને એટલું સ્ટેરિંગ આપણે વળાવતું રહેવાનું છે ટર્નના હિસાબથી, અને જેમ જેમ આપણો ટર્ન સીધો થાય એટલું સ્ટેરિંગ આપણે સીધું કરવાનું. તો ધારો કે રાઈટ ટર્ન હોય તો જરૂર પડે એટલું આવી રીતે રાઈટ સાઈડ જેમ જેમ ટર્ન હોય એમ વાળવાનું, પછી જેમ જેમ આપણો ટર્ન સીધો થાય એમ સ્ટેરિંગ આ પોઝિશનમાં સીધું લાવવાનું. એવી રીતે લેફ્ટ ટર્ન હોય તો જરૂર પડે એટલું લેફ્ટ સાઈડ આવી રીતે શાંતિથી વાળતું રહેવાનું જેમ જેમ ટર્ન હોય એમ, અને જેમ જેમ આપણો ટર્ન સીધો થાય એમ સ્ટેરિંગ પાછું સીધું કરતું રહેવાનું. પછી અમુક ટર્ન છે ને મારા ભાઈ એવા પણ આવશે કે યુ ટર્ન મારવાનું હોય કે શોર્ટ ટર્ન હોય, તો એવા ટાઈમે આપણે થોડું વધારે સ્ટેરિંગ વાળવું પડશે અને થોડું સ્પીડમાં વાળવું પડે. પછી એવા ટાઈમે જો આપણે આમ ધીમે ધીમે આમ આમ કે આમ આમ વાળીએ ને તો ના ચાલે, આપણો ટર્ન ખોટો થઈ જશે.
ના ચાલે.
તો સ્પીડમાં વળાવવા માટેની પોઝિશન કેવી રીતે વાળીશું આપણે જુઓ તો સ્પીડમાં વળાવવા માટે છે ને બંને હાથની પોઝિશન આવી રીતે રાખવાની સામ સામે. પછી રાઈટ ટર્ન મારવાનું આવે ને એટલે આવી રીતે વાળવાનું, જેવો જમણો હાથ અહીંયા નીચે આવી જાય અહીંથી છોડીને ઉપર લાવી દેવાનો, અરે હાથ સામે લાવી દેવાનો. હવે એ જ વસ્તુ મારે ફટાફટ કરવું હોય તો આવી રીતે જુઓ, આવી રીતે આપણે હાથ કામ કરવા જોઈએ સ્ટેરિંગ ઉપર. ઓકે, આમ લોક ના થઈ જવા જોઈએ કે આમ થોડું થોડું ના ફરવું જોઈએ એવા ટાઈમે. ઓકે, એવી રીતે લેફ્ટ સાઈડ ટર્ન મારવાનું આવે તો ડાબા હાથ આટલે આવે, અહીંથી છોડીને ઉપર લાવી દેવાનો, આ હાથ સામે લાવી દેવાનો. હવે એ જ વસ્તુ આપણે રિપીટ કરવું છે તો આવી રીતે ફટાફટ કરવા માટે પછી જો મારા ભાઈ અહીંથી વચ્ચેથી આપણે હોર્ન વાગશે, આપણે વચ્ચે આમ હાથ લાવવાની જરૂર નથી. આવી રીતે અંગૂઠા વડે આવી રીતે હોર્ન મારવાનું, કોઈ વચ્ચે આવે તો હોર્ન મારવાનું. પછી જુઓ આ છે ને ઇન્ડિકેટર છે, સાઈડ સિગ્નલ માટે હોય. નીચે કરીશું આપણે તો રાઈટ સાઈડનું ચાલુ થશે, ઉપર ક્રોસમાં કરીશું તો Left side.
Right, right side, left side.
પણ એ ખાલી આપણે આપવાનું જ હોય સાઈડ સિગ્નલ, એકવાર આપીએ આપણો ટર્ન પતે એટલે ઓટોમેટિક બંધ થઈ જશે અને આપણે બંધ કરવાની જરૂર નથી, પડી ને ખબર.
Automatic બંધ થઈ
પછી જો જ્યારે બી આપણે આવી મેન્યુઅલ કાર ચલાવીએ ને મારા ભાઈ અને ગાડી ચાલુ કરીએ ને તો આપણે આદત પાડવાની કે હંમેશા ક્લચ દબાઈને જ ચાલુ કરવાની. કેમ ક્લચ દબાઈને ચાલુ કરવાની? તો કદાચ મારી ગાડી ભૂલથી ગેરમાં રહી ગઈ હોય ને હું આમ ક્લચ દબાવ્યા વગર ડાયરેક્ટ સેલ મારી દઉં અને આગળ કંઈ વ્હીકલ પડ્યું હોય તો સીધું ઝાટકો મારીને ઠોકાઈ જશે.
ગેરમાં હોય તો ખબર પડે. ગાડી ઝટકો વાળે, ઝટકો ઠોકાઈ જાય.
તો આપણે આદત પાડવાની કે ગાડી હંમેશા ક્લચ દબાઈને જ ચાલુ કરવાની. ક્લચ દબાઈને આપણે ચાલુ કરીશું, ભૂલથી બી ગાડી ગેરમાં બી હશે તો કાંઈ પ્રોબ્લેમ નહીં થાય.
નહીં થાય.
ઓકે, તો આપણે ન્યુટ્રલ કર્યું, હાલ ક્લચ મેં આખો દબાવ્યો, અહીંયા ચાવી છે, એક સ્ટેપ ઓન કરી પછી આગળ ઘુમાવીશું એટલે આપણી ગાડી સ્ટાર્ટ થઈ જશે.
ચાલો સ્ટાર્ટ.
જે આપણી ગાડી ચાલુ થઈ ગઈ. લેફ્ટ સાઈડ ઉપર ફર્સ્ટ ગિયર કરી લીધું. ઓકે, હવે ફર્સ્ટ ગિયરમાં જે આપણે ક્લચ છોડીએ છીએ ને મારા ભાઈ, એ મેન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આપણે કંટ્રોલ રાખીને ક્લચ છોડવું પડે એકદમ ધીમે ધીમે ધીમે. પણ સ્ટાર્ટિંગમાં આપણે આખો ક્લચ નહીં છોડી દેવાનો, જેટલે ગાડી ચાલુ થાય ને એટલો ક્લચ આપણે કંટ્રોલ રાખી પકડી રાખવાનો, મતલબ હોલ્ડ કરી રાખવાનો. તો જો હવે અહીંથી આપણે યુ ટર્ન મારી પેલા રોડ ઉપર જવું છે, મેં સિગ્નલ આપ્યું, પછી આવી રીતે ફૂલ સ્ટેરિંગ વાળી લેવાનું. હવે યુ ટર્ન લેવા માટે છે ને પહેલાં તો અહીંયા જોવાનું કે બાજુમાં કોઈ આવતું ના હોય, મેં સેન્ટર મિરરમાં જોવાનું. પછી જુઓ જેમ જેમ મને જગ્યા મળે છે હું ક્લચ છોડું છું.
ધીરે.
જો અડધો ક્લચ છૂટશે, જો ગાડી ચાલવાનું સ્ટાર્ટ થઈ, પછી અહીંયા જોવાનું ચાલુ કરવાનું, કોઈ આવતું હોય તો ઊભું રહી જવાનું.
ઊભું રહી જવાનું.
જો આપણી ગાડી ટર્ન થાય છે, આપણું સ્ટેરિંગ ફૂલ ટર્ન છે, બરાબર.
હમ.
પછી અહીંથી ના ખબર પડે ને, ગાડી ક્રોસ થાય ને એટલે અહીંયા ના દેખાય આપણને, આમ જોવું પડે.
અહીંયા નહીં, આમ જવું પડે.
જો આવી રીતે જોવાનું, જો આપણી ગાડી ટર્ન થઈ રહી છે. જો ફર્સ્ટ ગિયરનું કામ શું હોય? ખાલી ગાડીને પિકઅપ આપવાનું, પછી થોડી રેસ આપવાનું.
પિકઅપ મારવાનું.
જો આવી રીતે રેસ આવ્યું, પછી પાછો ક્લચ દબાઈએ ત્યારે રેસ નહીં આપવાનું, પછી બીજો ગિયર, પછી સેકન્ડ ગિયરમાં નોર્મલી આપણે ક્લચ છોડી દેવાનું.
હમ. નહીં, સેકન્ડ.
હજુ અહીંથી રાઈટ ટર્ન છે, મેં સિગ્નલ આપ્યું, ટર્ન લઈએ એની પહેલાં આજુબાજુ આપણે જોઈ લેવાનું, કોઈ આવતું ના હોય. પછી જ્યાંથી ટર્ન ચાલુ થાય ને આવી રીતે વાળવાનું, જેમ જેમ ટર્નની જરૂર એમ. ઓકે, જો ટર્ન છે પકડી રાખવાનું, જો ટર્ન પતે સ્ટેરિંગ પાછું જેટલું વાળ્યું એટલું સીધું કરી લેવાનું.
હમ. સીધું કરી લે.
ઓકે, પછી જો મારા ભાઈ આગળનું આપણે જજમેન્ટ કેવી રીતે લઈશું? તો જો રાઈટ સાઈડના આ કોર્નરથી રોડ જોતું રહેવાનું અને લેફ્ટ સાઈડના પેલા કોર્નરથી.
પેલા પણ
આ વાઇપરની લાઇનથી જે આખો રોડ દેખાય છે ને આપણને, કવર થાય છે ને, ત્યાંથી આપણું જજમેન્ટ આવશે. ઓકે, તો જો હાલ મારી ગાડી એકદમ પરફેક્ટ સીધી ચાલી રહી છે, બરાબર. હવે આગળ જઈને હું સ્ટેરિંગ થોડું તમારી બાજુ કરું છું, પછી ગાડી કઈ બાજુ જાય છે તમારે મને કહેવાનું. હવે કઈ બાજુ ગઈ એવું ખબર પડી ગઈ તમને?
લેફ્ટ સાઈડ. હા.
તો બસ એ જ ખબર પડવી જોઈએ ભાઈબંધ કે એ બાજુ જવી ના જોઈએ.
નહીં, સીધી મિડલ ઉપર જવી જોઈએ.
આપણી ગાડી સીધા રોડ ઉપર કેવી ચાલવી જોઈએ? સીધી ચાલવી જોઈએ. તો સીધો રોડ હશે ને બકા, તો આપણે બહુ સ્ટેરિંગ હલાવવાની જરૂર નહીં પડે, ખાલી આવી રીતે ઈશારાથી જ કામ કરાવવાનું આવશે. પણ જ્યાં ટર્ન આવશે ત્યાં જરૂર પડે એટલું વાળવું પડશે. ઓકે, તો જો આવી રીતે આપણે હાલ શીખીએ છીએ ને, તો આપણે થોડી સાઈડમાં ચલાવવાની, લેફ્ટ સાઈડ. પણ લેફ્ટ સાઈડ પેલી ગાડી જોડે બી ના જતી રહે એ બી મારે ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખવું પડે.
ઓકે, અને જો હું અહીંયા બેઠો છું ને સ્ટેરિંગ ઉપર ભાઈબંધ, તો આટલું જજમેન્ટ તો હાલ મને પરફેક્ટ આવશે આટલું. ઓકે, પણ તમે જ્યાં બેઠા છો ને લેફ્ટ સાઈડ, એ બાજુનું જજમેન્ટ આપણે અહીંથી નવું નવું શીખતા હોઈએ ને તો એ જલ્દી આવશે નહીં, કેમ કે એ જજમેન્ટ તો આપણે અંદાજથી જ લગાવવું પડશે.
નહીં.
તો એ લેવા માટે શું કરવાનું? જો અહીંથી ટર્ન છે, મેં સિગ્નલ આપ્યું, જો શાંતિથી આજુબાજુ જુઓ ને, આવી રીતે કોઈ હોર્ન બોર્ન મારે ને એ નહીં સાંભળવાનું આપણે, બરાબર.
નહીં, નહીં.
આપણને આગળ જગ્યા મળે તો પાછળવાળાને સાઈડ આપવાની, બાકી ગમે એવા હોર્ન મારે આપણે કન્ફ્યુઝ કે ગભરાવાની જરૂર નથી.
નહીં.
તમારે એકદમ રિલેક્સ થઈને આવી રીતે ચલાવવાનું. તમને કાંઈ ખબર ના પડે તો મને પૂછવાનું. સ્ટેરિંગ બી છે ને ભાઈબંધ, આપણું પાવર સ્ટેરિંગ હોય ને તો આપણે એ ધ્યાન રાખવાનું છે કે એકદમ સોફ્ટ ગ્રીપમાં આવી રીતે હાથ મૂકી રાખવાનો, આમ ગભરાઈને ફીટ નહીં પકડી લેવાનું, એકદમ નોર્મલી જુઓ. જેમ જેમ ટર્ન હોય એમ આપણા હાથ આવી રીતે રોડના હિસાબથી મૂવમેન્ટ આપણે કરાવતું રહેવાનું, બરાબર. જો સીધો રોડ હશે તો બહુ વાળવાની જરૂર નહીં પડે, જે બાજુ લઈએ ને, ધારો કે જો લેફ્ટ લીધી, લેફ્ટ આવી ગઈ, સીધું કરી દીધું. એવી રીતે રાઈટ જાય છે, પછી થોડી આવી રીતે સીધું કર્યું, આપણી ગાડી પ્રોપર આ બે પટ્ટાની વચ્ચે ચલાવવાનું, બરાબર, ચલાવવાનું.
ચાલે છે.
બહુ આ બાજુ પટ્ટાની બહાર બી ના જવી જોઈએ કે અંદર બી ના જવી જોઈએ, એ ધ્યાન રાખવાનું, બરાબર. પછી જો આવી રીતે એકદમ રિલેક્સ થઈને ચલાવવાનું તમારે, ડર્યા વગર, બરાબર? કોઈ વચ્ચે આવે હોર્ન મારવાનું, ત્રણ રસ્તા ચાર રસ્તા આવતા હોય આજુબાજુ જોવાનું, રોડની દરેક મુવમેન્ટ આપણને ખબર પડવી જોઈએ, કોણ કેટલે જાય છે, કેટલા આવે છે, બધું જ આપણને ખબર પડવી જોઈએ. ઓકે, હવે જો બકા મારે આગળથી અહીંથી તમને યુટર્ન મારીને તમને ચલાવવાનું, બરાબર? હવે જો મારે આગળ ગાડી સાઈડમાં પાર્ક કરવી છે તો આપણે જે બાજુ લેવાનું થાય ને એ બાજુના મિરરમાં પહેલાં ખાસ જોવું પડે કે કોઈ આવતું ના હોય, પછી જ એ બાજુ લઈને આપણે ઊભી રાખવાની હોય.
હા.
જો મેં ધીમે રહીને સાઈડમાં લીધી, ધીમે રહીને બ્રેક મારીને ઊભી રાખી. હવે જો બંધ કરવાની પ્રોસેસ, પહેલાં ન્યુટ્રલ કરી દેવાનું, પછી ચાવી અહીંથી બંધ કરવાની, હેન્ડ બ્રેક ત્યારે આપણે ડાયરેક્ટ ખેંચવાનું, ત્યારે બટન નહીં દબાવવાનું, પછી બે પગ છોડવાના.
હેન્ડ બ્રેક.
પછી જો આ બટન દબાવીશું આપણો બેલ્ટ ખુલી જશે, નીચેથી સળીઓ ઉપર કરીશું, સીટ નોર્મલ થઈ જશે. ઓકે, આવી રીતે ચલાવવાનું છે તમારે, ડરવાનું બિલકુલ નહીં. ઓકે મારા ભાઈ. પછી જો જ્યારે બી આપણે ખાસ ગાડીમાંથી બહાર આવીએ ને પાછળના મિરરમાં ને આગળ જોઈ લેવાનું કોઈ આવતું ના હોય, પછી જ દરવાજો અહીંથી ખોલીને બહાર આવવાનું.
ડન.
બંધ છે. હવે સીટ બેલ્ટ બાંધી લો. મેં જે સમજાવ્યું પાંચ વસ્તુ એ ચેક કરી લો, બરાબર? સીટ જોઈ લીધી, સીટ બેલ્ટ બાંધી લીધો.
ડન.
હવે હેન્ડબ્રેક ડાઉન કરી દો, નીચે છેક નીચે. હવે પગમાં ક્લચ દબાવો આખો, 2 મિનિટ ચાલુ નહીં કરવાનું, દબાવો. સરસ. હવે ગાડી ન્યુટ્રલ ચેક કરીને બતાવો, કેવી રીતે ખબર પડી તમને ન્યુટ્રલ છે?
આ ગેરમાં.
બંને બાજુ મૂવ કરાવો, આવી રીતે ચેક કરો, બંને બાજુ મૂવ થાય એટલે ગાડી કન્ફર્મ આપણી ન્યુટ્રલમાં છે.
ન્યુટ્રલ.
હવે મિરર જોઈ લો બધા, બરાબર છે?
નહીં.
પેલામાં જ દેખાય છે, એમાં પરફેક્ટ.
હા, એમાં મને પરફેક્ટ.
ઓકે, હવે છે ને શું નામ કીધું ભાઈબંધ તમારું?
નિશ્વલ.
નિશ્વલભાઈ. બધું સામે ધ્યાન રાખીને કરવાનું છે. હવે છે ને તમે સામે ધ્યાન રાખીને ગેર પાડીને બતાવો મને બધા, બોલો અને પાડો, ધીમે ધીમે પાડો, શાંતિથી.
આ પહેલો ગેર. આ પહેલો ગેર. આ બીજો ગેર.
ખોટું.
ઓકે, આ બીજો ગેર. એવી રીતે આ ત્રીજો ગેર આવ્યો અને આ ચોથો ગેર.
સરસ, વેરી ગુડ, બરોબર છે.
એવી રીતે રહીને આ પાંચમો ગેર.
પાંચમો, સરસ.
આ ન્યુટ્રલ થઈ ગયું.
હવે રિવર્સ કરવું હોય તો
રિવર્સ કરવું હોય તો આ બટન આમ રિવર્સ.
પરફેક્ટ. હવે ન્યુટ્રલ કરી દો. સરસ. આપણે આવી રીતે ગેર પાડવાના, પણ ગેર જોવાના નહીં કોઈ દિવસ મારા ભાઈ. ઓકે, કેમ કે આપણું ધ્યાન એક સેકન્ડ માટે બી નીચે ના આવવું જોઈએ, નહીંતર આપણું એક્સિડન્ટ થઈ શકે મારા ભાઈ. હવે ગાડી સ્ટાર્ટ કરો, થઈ ચાલુ. પહેલો ગેર. હવે ફર્સ્ટ ગિયરમાં છે ને એકદમ શાંતિથી ધીમે ધીમે ક્લચ છોડો અને બાજુમાં જોઈ લો કોઈ આવતું ના હોય, પછી ધીમે ધીમે રોડ ઉપર દોડો.
હા, રેસ નહીં આપવાનું, ખાલી ક્લચમાં જ ચાલશે, રેસની કોઈ જરૂર જ નથી ભાઈ આપણે. જો ચાલી, એક્સિલેટરની જરૂર પડી નિશુભાઈ કહું તો ચાલે ને?
હા, વાંધો નહીં.
થોડું મારી બાજુ. હવે સીધું રાખો. તો ગાડી સીધી ચાલે છે કે નહીં એ જોતા રહો હવે ખાલી, બરાબર? આપણી લાઈન ટુ લાઈન ચાલવી જોઈએ નિશુભાઈ. હવે ક્લચ દબાવી દો, બીજો ગેર કરો. હવે ક્લચ છોડી દો ધીમેથી. ઓકે, ચાલે છે ને સરસ ભાઈબંધ?
રેડી.
આપણી લાઈન હાલ આપણે શીખીએ છીએ ને નિશુભાઈ, એટલે આપણે થોડી લેફ્ટ સાઈડ ચલાવો, પણ લેફ્ટ સાઈડ બહુ અંદર નહીં જવા દેવાની, રાઈટ સાઈડ બહુ બહાર નહીં જવા દેવાની. આપણે બે પટ્ટાની વચ્ચે સેન્ટરમાં શાંતિથી લેફ્ટ સાઈડની લાઈન પકડીને ચલાવવાની. ઓકે, પડે છે ને ખબર બકા?
હા હા.
સીધું રાખો અને સ્ટેરિંગ સીધો રોડ આવે ને બકા, તો નોર્મલી સીધું જ રાખવાનું, બહુ હલાવવાની જરૂર આપણે નહીં પડે, ખાલી ઇશારાથી કામ કરવાનું. અને હાલ બને ત્યાં સુધી બે હાથે પકડો, બરાબર? પછી જેમ જેમ તમને આવડશે ને એમ એક હાથે બી કેવી રીતે ચલાવવાની એ બધું બી તમને શીખવાડી દઈશ. ઓકે ભાઈ, તમને ફાવતું હોય તો ચલાવો, વાંધો નહીં. પડે છે ને બકા ખબર?
રેડી.
તમે ઘરે શીખ્યા હોય ને અમારી જોડે શીખો, ફરક પડે ને ભાઈ.
બરાબર.
બધું તમને ડિટેલમાં સમજવાનું ખબર પડે, બધી જ નોલેજ મળી જાય તમને. શું કહેવું નિશુભાઈ?
હા.
જો હવે આગળ ટર્ન આવે છે, બરાબર?
હમ.
તો ટર્ન લઈએ ને એ પહેલાં આપણે ગાડી એકદમ ધીમી કરી દેવાની. હવે રેસ આપવાનું અત્યારથી છોડી દો તમે. હોર્ન મારો, બ્રેક ના મારતા, બ્રેક ના મારતા તમે, હું બેઠો છું. નહીં તો કોઈ વચ્ચે આવો, બ્રેક નહીં મારવાની, હું બેઠો છું. બીજો રાખો, ચાલી જશે.
બીજો.
હવે રાઈટ સિગ્નલ આપો એ બાજુ, જે ગાડી બી વળશે. ક્લચ પાછો દબાવી દો. હવે આજુબાજુ પહેલાં જોઈ લો. હવે વાળો ધીરે ધીરે. હવે એટલું બધું નહીં દબાવો, ક્લચ છોડો, ધીમેથી છોડવાનું. સરસ. હવે થોડું થોડું ધીમે ધીમે મારી બાજુ કરો, આ બાજુ. ઓકે, એટલું બધું નહીં, ધીમે આટલું પકડી રાખો. હવે રેસ આપો ખાલી ધીમે ધીમે, એને જવા દો. લાઈક કોઈ હોર્ન મારે ને તો આપણે આગળ જગ્યા હોય તો જ એને સાઈડ આપવાની બધા, બરાબર?
હમ.
બાકી હોર્ન બોર્ન મારે ગભરાવાની કે ડરવાની જરૂર નથી, બરાબર?
ના.
હવે આપો રેસ ધીરે ધીરે. એમને સમજાય ને બકા? બને ત્યાં સુધી બે હાથે પકડો સ્ટાર્ટિંગમાં. પેલું વળાંકમાં પ્રોબ્લેમ થઈ ગયું ને થોડું, અંદર થોડા 4-5 દિવસ જાય ને પછી એક હાથે ચલાવશો તો વાંધો નહીં આવે. શું ભાઈ, હોર્ન મારો, એ વચ્ચે આવે હોર્ન મારવાનું, એને અલર્ટ કરવાનું. ઓકે, થોડી સ્પીડ ઓછી રાખો. જેટલું તમે મારા ભાઈ સ્ટાર્ટિંગમાં ધીમે ચલાવશો ને એટલું તમારું આગળનું જજમેન્ટ પરફેક્ટ આવવા લાગશે, હા, કે આપણી ગાડી કેટલે ચાલે છે, કેટલે રાખવાની છે, બધું તમને જેટલું ધીમું હશે એટલું વધારે ખબર પડશે મારા ભાઈ, સમજી લો.
હમ.
સરસ. હા, થોડું મારી બાજુ આપણી લાઈન જોતા રહો. આપણું વિઝન કેવું રાખવાનું? હંમેશા broad vision. Okay, left signal આપો. સરસ. હવે ક્લચ આખો દબાઈ દો બકા, દબાયેલો રાખજો. આજુબાજુ જોઈ લો પહેલાં. હવે ટર્ન મારવાનું સ્ટાર્ટ કરો. ટર્નિંગ પોઈન્ટ આવે ને, કોર્નર જોવાનું, પકડી રાખો થોડી વાર. હવે સરસ, સીધું. ઓકે.